હાલો મિત્રો, તો સ્વાગત છે તમારું બધાયનું મારે યુટ્યુબ ચેનલમાં પાર્થ એરાટ. બધાને જય ગોપનાથ, જય માં ખોડિયાર. હાલો વળી પાછા આપણે ખોડિયારમાં એ હાલવા જઈએ. પાંચ દિવસ જવાનું, બે દિવસ કામ આવી ગયું તો ના જવાનું. વળી પાછું ડેઈલી રૂટીન ચાલુ કરી દઈએ.
अभी मजा आएगा ना भिड़ो।
જોઈ લ્યો આ ભૂરી ભૂરી કે હમણાં બે દિવસ સુધી કઈ બાજુ ગયો તો? બહાર ગયો તો. એટલે ભૂરી સામું જોવા માંડ્યું, ફરી પાછો આવી ગયો કે તો. અને જોઈ લ્યો મિત્રો આંબો, આંબાની કેરીઓ. સવાર પણ આંબા બહુ આવ્યો, જ્યાં જોઈએ ત્યાં કેરીઓ હાવ રૂમ ઝૂમ પાકી.
ઘર ભેગું થાને ભાઈ.
અને ફાઇનલી આપણે આવી ગયા ખોડિયાર માતાના મંદિરે બે દિવસ પછી. જોઈ લ્યો મિત્રો આ મંદિર, થોડીક દિવાલ પડી ગઈ છે. આવી ગયા આપણે ખોડિયાર માના મંદિરે. દરવાજો ખોલી નાખ્યો, ખોલીએ છીએ હવે. હવે દરવાજો ખોલી નાખ્યો અને હવે આપણે કરીએ ખોડિયાર માના દર્શન. જય મા ખોડિયાર. જોઈ લ્યો મિત્રો આ કુદરતી દ્રશ્ય, જાજા વર્ષોથી આમ નામ છે. જોઈ લ્યો શ્રી ખોડિયાર યંત્ર. અને હવે આપણે આપણા પાછા ઘર બાજુ ચાલવા માંડ્યા. જોઈ લ્યો મિત્રો, કૂતરાય દોડતા દોડતા આવે કે તું દોડ તો અમારે શું વાંક ગયો, અમારે શરીર વધી ગયું, અમે કે ઉતારવા જાય.
એટલે બીજું કૂતરું જાય છે હાલવા. અને ફાઇનલી ઉગી ગયો છે આપણો સુખનો સૂરજ. જોઈ લ્યો તમે સુખનો સૂરજ. હાલો, ફરીથી આપણે આપણા ઘર બાજુ હાલવા માંડ્યા. તો આ વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો.